નમસ્કાર ગુજરાતવાસીઓ, સ્વાગત છે તમારું આજના તાજા નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 9 ફેબ્રુઆરી 2026 અને વાર થયો છે સોમવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતનું વાતાવરણમાં એક પછી એક પલટો આવી રહ્યો છે. તેવામાં રાજ્યમાં હાલ બેવડી ઋતુની સ્થિતિ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. પવનની ગતિ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાતા સવારે ઠંડીનો અહેસાસ થશે અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વાદળછાયું વાતાવરણ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી દીધી છે. મિત્રો, હવામાન વિભાગે કરી બેવડી ઋતુની આગાહી. રાજ્યમાં હાલ બેવડી ઋતુની સ્થિતિ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તર પશ્ચિમ તરફથી પવન ફૂંકાતા સવારના સમયે ઠંડીનો અહેસાસ રહેશે, જ્યારે દિવસ દરમિયાન ગરમી અનુભવાશે. અને પવનની ગતિની વાત કરીએ તો પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં મહત્તમ તાપમાન 32થી 34 ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાઈ શકે છે. મિત્રો, રાજ્યમાં સૌથી ઠંડુ શહેર નલિયા બન્યું છે, કેમ કે કચ્છનું નલિયા ફરી એકવાર રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું છે. અને તેના તાપમાનની વાત કરીએ તો તેનું તાપમાન ગગડીને 11.9 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. મિત્રો, આ વિડીયો હું અમરેલી જિલ્લામાંથી બનાવી રહી છું, તો અમારા જિલ્લામાં 2થી 3 દિવસથી, આજે ત્રીજો દિવસ છે, જ્યારે તમને એવું અમને તો અત્યારે એવો અહેસાસ થાય છે કે અમારા અમરેલી જિલ્લામાં કહેવાય કે ઉનાળો આવી ગયો છે એવો અહેસાસ થાય છે. તો તમે કયા જિલ્લામાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને હવામાન સમાચાર સાંભળવા તમને ગમતા હોય તો અમારી આ ચેનલ ઉપર સવારના 10 વાગે અથવા તો સાંજના 6 વાગે અમારી આ ચેનલ પર તાજા નવા હવામાન સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ મિત્રો, વિવિધ શહેરોના તાપમાન પર એક નજર કરી લઈએ તો રાજ્યના મુખ્ય શહેરોમાં લઘુત્તમ તાપમાનના આંકડા કંઈક આ પ્રમાણે નોંધાયા છે, જેની વાત તમને હું કરી દઉં તો સૌરાષ્ટ્રમાં પોરબંદરમાં 15.4 ડિગ્રી, અમરેલીમાં 16 ડિગ્રી, ભાવનગરમાં 16.7 ડિગ્રી, રાજકોટમાં 17.5 ડિગ્રી તાપમાન હાલ નોંધાયું છે. ત્યારબાદ હવે મધ્ય દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમદાવાદમાં 16.2 ડિગ્રી સાથે વહેલી સવારે ઠંડક અનુભવાઈ હતી. જ્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં 18.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કચ્છ અને અન્ય તે કચ્છ અને અન્ય જિલ્લાઓની વાત કરી દઈએ તો ભુજમાં 16.8 ડિગ્રી અને કંડલામાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં પણ પારો 16.5 ડિગ્રી રહ્યો હતો. મિત્રો, હવે આ ડબલ ઋતુ, જે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, તેમની વચ્ચે આરોગ્ય વિભાગે આપણને ચેતવણી આપી છે અને હવામાન વિભાગ પણ આપણું એવું કહી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ તાપમાનમાં વધઘટ થવાની શક્યતા છે. સવારે ઠંડી અને બપોરે ગરમીના કારણે વાયરલ ઇન્ફેક્શન, શરદી, ઉધરસના કેસોમાં વધારો થઈ શકે છે. ખાસ કરીને વડીલો અને બાળકોએ આ બદલાતા હવામાનમાં પોતાની કાળજી રાખવી અત્યંત જરૂરી છે. લોકો અત્યારે વહેલી સવારે ગરમ કપડાં અને બપોરે પંખાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. બસ કંઈક આવું જ વાતાવરણ અમારા અમરેલી જિલ્લામાં છે. તો તમારા જિલ્લામાં કે તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદ હવે મિત્રો, જાણવું આપણે બધાએ એ રહ્યું કે આ વર્ષનો ઉનાળો કેવો રહેવાનો છે અને આ આવી ગઈ છે ગરમીને લઈને આગાહી. તો જેની વાત કરીએ તો ગુજરાતમાં હવે શિયાળો ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે અને ઉનાળાના આગમનની તૈયારીઓ હાલ શરૂ થઈ છે. ફેબ્રુઆરીની શરૂઆતથી જ રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો હોવાનું સામે આવ્યું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી 15 ફેબ્રુઆરી સુધી રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ થવાનો છે, જેમાં લોકોને દિવસે ગરમી અને રાત્રે ઠંડી એમ બેવડી ઋતુનો સામનો કરવો પડશે. મિત્રો, વાત કરીએ તો 9 ફેબ્રુઆરી પછી તાપમાનમાં સતત વધારો નોંધાયો છે, એટલે કે 9 ફેબ્રુઆરી સુધી, 5 ફેબ્રુઆરીથી લઈ અને અત્યારે હાલ 9 ફેબ્રુઆરીની વાત કરીએ તો ત્યાં સુધી તાપમાનમાં સતત વધારો નોંધાયો છે, જે આગામી દિવસોમાં વધુ આકરો બની શકે છે. આ વર્ષે ગ્લોબલ વોર્મિંગને કારણે ઉનાળો ખૂબ જ ભયાનક રહેવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. ખાસ કરીને માર્ચથી મે મહિના દરમિયાન રાજ્યમાં આકરી લૂ અને અસહ્ય ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે, જેની સીધી જ અસર લોકોના સ્વાસ્થ્ય અને ખેતીના રવિ પાકો પર જોવા મળી શકે છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે 11 ફેબ્રુઆરી સુધી હળવી ઝાકળ પડવાની સંભાવના રહેલી છે. આ ઝાકળને કારણે જીરું અને ધાણા જેવા સંવેદનશીલ પાકોમાં રોગચાળો વધવાની અત્યારે હાલ ભીતિ સેવાઈ રહી છે. મિત્રો, પવનની ગતિમાં પણ હવે મોટો ફેરફાર જોવા મળશે અને 11 ફેબ્રુઆરીથી પવન તેજ ફૂંકાવાનું શરૂ થશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 21 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે તેમ હાલ જણાય છે. પવનની ગતિમાં પણ હવે મોટો ફેરફાર જોવા મળવાનો છે અને 11 ફેબ્રુઆરીથી પવન તેજ ફૂંકાવાનું શરૂ થશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 21 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે તેમ જણાય છે. મિત્રો, ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે જેમનું પિયત બાકી હોય તેઓ આગામી 3થી 4 દિવસમાં કામ પૂર્ણ કરી લે. પવન તેજ થાય ત્યારે પિયત આપવાથી ઘઉં અને રાયડો જેવા પાક ઢળી પડતા હોય છે. મિત્રો, આગામી સપ્તાહ ગુજરાત માટે બદલાતા હવામાનનો ગાળો હોવાથી વાયરલ ઇન્ફેક્શનના કેસો પણ વધી શકે છે અને નાગરિકોને સ્વાસ્થ્ય બાબતે અને ખેડૂતોએ ખેતી બાબતે અત્યારથી જ વિશેષ સાવચેતી રાખવી અનિવાર્ય બની રહેવાની છે. ત્યારબાદ મિત્રો, હવે ગુજરાતવાસીઓને સાવધાન થવાનું કીધું છે આપણા હવામાન વિભાગે, કેમ કે સવારે ઠંડી અને બપોરે ગરમીનો પારો જે નીચે ગગડીને આવી રહ્યો છે તેને લઈને હવામાન વિભાગ શું કહી રહ્યું છે? તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ડબલ સિઝનની અસર અત્યારે હાલ જોવા મળી રહી છે. સવારે ઠંડી, બપોરે ગરમી અને આમના કારણે મિત્રો સ્વાસ્થ્ય પર એક સંકટ તોળાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને વાયરલ ઇન્ફેક્શનના કેસો હાલ અત્યારે અમરેલી જિલ્લામાં તો મને ક્યાંક ક્યાંક જોવા મળ્યા છે, પરંતુ તમારા જિલ્લામાં વાયરલ ઇન્ફેક્શનના કેસો કેવા છે એ પણ અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ગુજરાતમાં હાલના દિવસોમાં હવામાનનું સ્વરૂપ અસામાન્ય જોવા મળી રહ્યું છે. રાજ્યના અનેક ભાગોમાં લોકો સવારે કડકડતી ઠંડી અને બપોરે દઝાડતી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. સ્થાનિક લોકો તેને ડબલ સિઝન અથવા બેવડી ઋતુ કહી રહ્યા છે, પરંતુ મિત્રો, નિષ્ણાંતોનું એવું કહેવું છે કે અચાનક બદલાતા હવામાનને સ્વાસ્થ્ય અને કૃષિ બંને પર ગંભીર અસર પડી શકે છે. એટલા માટે દિવસ રાતના તાપમાનમાં જે મોટો ફેરફાર થઈ રહ્યો છે, જેની વાત કરીએ તો હવામાન શાસ્ત્રીઓ એવું જણાવી રહ્યા છે કે એક જ દિવસમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચેના તફાવતને ડાયલ્યુરલ વેરિએશન કહેવામાં આવે છે. ડાયલ્યુરિયલ વેરિએશન આવું નામ આપવામાં આવ્યું છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 15થી 8 ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે, જ્યારે દિવસનું તાપમાન 30 ડિગ્રીને પાર જઈ રહ્યું છે. જેની વાત કરીએ તો એમાં નલી અને પોરબંદરમાં પારો 14 ડિગ્રી સુધી ગગડ્યો છે. અને મિત્રો, સ્વાસ્થ્ય પર જે જોખમો છે અને જે તમને હું જણાવું છું કે વાયરલ ઇન્ફેક્શન તેમના લક્ષણો શું છે, જેની થોડી વાત કરી દઉં તો મિત્રો, આ બદલાતા હવામાનને કારણે શરદી, ઝીણી ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન, તાવ અને ખાંસીના કેસો ઝડપથી વધી રહ્યા છે અને ડોક્ટરોનું કહેવું છે કે તાપમાનમાં અચાનક થતો ફેરફાર શરીરની રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડી શકે છે. નિષ્ણાંતોએ કેટલાક ચેતવણીના સંકેતો જણાવ્યા છે, જેના પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. સતત થાક અથવા માથાનો દુખાવો, સૂકી ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ, તાવ અને ઊંઘમાં મુશ્કેલી અને શરીરમાં વધુ પડતો પરસેવો અથવા સોજો. જો આટલા તમને લક્ષણો મિત્રો તમારા શરીરમાં દેખાતા હોય તો ખાસ તમારા ફેમિલી ડોક્ટરની સલાહ લેજો, કેમ કે અત્યારે વાયરલ ઇન્ફેક્શન છે જેનાથી તમે આ જે લક્ષણો છે એમનો સામનો કરી રહ્યા હો. મિત્રો, ખાસ તમારું ધ્યાન રાખજો. આ બેવડી ઋતુનો સમય છે. તમારા બાળકો અને વૃદ્ધ વડીલ તમારા ઘરે હોય તો ખાસ એમનું પણ ધ્યાન રાખી લેજો. ત્યારબાદ મિત્રો, ખેડૂતોના પાક પર જે જોખમ જે અત્યારે તોળાઈ રહ્યું છે, જેની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે પણ આ હવામાન ચિંતાનું કારણ બન્યું છે. છોટાઉદેપુર અને તેમની આસપાસના વિસ્તારોમાં તાપમાન અને કમોસમી વરસાદને કારણે કેરી, ચણા, વટાણા અને મકાઈ જેવા પાકોને નુકસાન થવાનું જોખમ છે. કૃષિ નિષ્ણાંતોએ ચેતવણી આપી છે કે કમોસમી વરસાદ અને તેજ તડકાને કારણે ફૂલો ખરી શકે છે અને જીવાતોનો ઉપદ્રવ પણ વધી શકે છે. મિત્રો, આનાથી બચવાના ઉપાય પણ હવામાન નિષ્ણાંતો આપણને આપી રહ્યા છે, જેમાં છે કે વિટામિન સી યુક્ત ફળોનું સેવન, સંતરા, લીંબુ અને મોસંબી જેવા ફળો ખાવા, નિયમિત વ્યાયામ કરવો દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ. ડોક્ટરની સલાહ લેવામાં આવે તો જો તમને 100 ડિગ્રી સેલ્સિયસ સુધી જો તાવ હોય અથવા શ્વાસ લેવામાં તકલીફ પડે તો તરત તરત જ તમારા ફેમિલી ડોક્ટરની બતાવી આવજો. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી પર એક નજર કરી દઈએ તો આઈએમડીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી થોડા દિવસો હવામાન શુષ્ક રહેશે.
જોકે 11થી 16 ફેબ્રુઆરી વચ્ચે પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાક સુધી વધી શકે છે, જેનાથી ઠંડીનો અહેસાસ જળવાઈ રહેશે. અને આ હવામાન વિભાગે એવી પણ ચેતવણી આપી છે કે આ વર્ષે ગરમીનો પારો સામાન્ય કરતા વધુ હોઈ શકે છે. મિત્રો, આ હતા આજના તાજા નવા હવામાન સમાચાર. જો તમે પણ હવામાન સમાચાર સાંભળવા માંગતા હોય તો આપણે આ ચેનલ ગુજરાતી વાતો 27 સાથે આજે જોડાઈ જજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેનાથી આવનાર વિડીયોમાં અમે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ અમારા તમામ દર્શક મિત્રો સાથે કરી શકીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું આવા જ તાજા નવા હવામાન સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.